ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવેલ મહત્વપૂર્ણ પરિપત્રે રાજ્યમાં ખેડૂતોના જીવનમાં નવો પ્રકાશ લાવ્યો છે. આ પરિપત્ર અનુસાર નવી અને અવિભાજ્ય શરતની તેમજ પ્રતિબંધિત અને નિયંત્રિત સત્તા પ્રકારની જમીનોને જૂની શરતમાં ફેરવવાની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. આ નિર્ણયથી ખેડૂતોને જમીનના વેચાણ, વિભાજન અને બિનખેતી હેતુ માટે ઉપયોગમાં લે મોટી રાહત મળી છે, કારણ કે અગાઉ આવી જમીનો પર અનેક પ્રતિબંધો હતા જે ખેડૂતોની આર્થિક પ્રગતિમાં અડચણરૂપ બનતા. આ પરિપત્રના અમલીકરણમાં અરવલ્લી જિલ્લાએ અગ્રેસર ભૂમિકા ભજવી છે. અરવલ્લી જિલ્લો એ આદિવાસી બહુલ્ય વિસ્તાર તરીકે જાણીતો છે અને અરવલ્લી પર્વતમાળાઓની ગોદમાં વસેલો છે. ત્યાં ઘણી જમીનો અને નવી અવિભાજ્ય શરત હેઠળના ફાળવવામાં આવી છે. જમીનનો મુખ્યત્વે ગરીબ અને જમીન વિહોણા આદિવાસી પરિવારોની ખેતી માટે આપવામાં આવી હતી, પરંતુ તેના પર પ્રતિબંધોને કારણે ખેડૂતો આર્થિક રીતે મજબૂત બની શકતા ન હતા. નવી શરત જમીન બિનખેતી કરવા માટે પ્રીમિયમ વસૂલ લેવામાં આવતું હતું. જમીન જૂની શરતમાં ફેરવ્યા પહેલા વેચાણ અને વિભાજન કરવાના અડચણો આવતી. આ પરિપત્રના અનુસંધાને અરવલ્લી જિલ્લાના મહેસૂલ વિભાગે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરીને પાંચ હજાર ચારસો સાઠ જેટલા સર્વે નંબરોની જમીનોને જૂની શરતમાં ફેરવી દીધી છે. ઋતુલ પ્રજાપતિ, Divyang News, અરવલ્લી.